નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3થી 8માં ચાલી આવતી સામયિક એકમ કસોટી આખરે બંધ થઈ રહી છે તેવા ન્યૂઝ આવી રહ્યા છે. તો ખરેખર આ કસોટી બંધ થતાની સાથે જ શિક્ષકો અને વિદ્યાર્થીને શું ફાયદો થશે કે નહીં તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આવતા શૈક્ષણિક વર્ષ 2025-26થી સામયિક એકમ કસોટી બંધ થઈ રહી છે તેવા ન્યૂઝ સામે આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, દરેક વિદ્યાર્થીએ સામયિક એકમ કસોટીમાં આઈપીએલની જેમ એક એક મેચ દરેક વિષય સાથે દરેક સત્રમાં રમવો પડતો હતો, એટલે કે તેની ટેસ્ટ આપવી પડતી હતી. આ જે સામયિક એકમ કસોટી છે તેની પ્રોસેસ શું હતી, શિક્ષકે કઈ રીતે આની આખી પ્રોસેસમાં પાર પડવું પડતું હતું, એકમ કસોટીને લઈને જે પ્રોસેસ છે તે તમે આપણે સમજી લઈએ કે સૌપ્રથમ તમારી સામે આ ટાઈમ ટેબલ આવી રહ્યું છે. આ ટાઈમ ટેબલ પ્રમાણે આખા વર્ષ દરમિયાન એકમ કસોટી લેવામાં આવતી હતી, જેમાં તેમાં એકાત્ર આ ટેસ્ટ ગોઠવવામાં આવતી હતી. હવે પ્રશ્નપત્ર કઈ રીતે આવતું હતું કે તમે જોઈ શકો છો કે જે આ પ્રશ્ન બેંક છે એ ઈમેલ આઈડી, શાળાના જે ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર જે દિવસે ટેસ્ટ હોય શનિવારે, તે દિવસે 7:30 વાગે ઈમેલ આઈડી ઉપર આ ટેસ્ટ આવતી હતી. અને સ્કૂલ એટેન્ડન્સ નામની જે વેબસાઇટ છે ઓફિશિયલ શિક્ષણ વિભાગની, તેના ઉપર પણ આ મૂકવામાં આવતી હતી આ ટેસ્ટ. ત્યાંથી અમે તે ડાઉનલોડ કરતા હતા અને આ ટેસ્ટ હતી એ પ્રશ્ન બેંક સ્વરૂપે આવતી હતી. તેમાંથી અમારે જે અધ્યયન નિષ્પત્તિઓ હોય છે તે મુજબ તેમાં પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. તો તમામ પ્રશ્નોમાંથી અમે અમુક જે પ્રશ્નો હોય છે જે સૂચના મુજબ તે સિલેક્ટ કરતા હતા અને તે વિદ્યાર્થીઓને પૂછવામાં આવતા હતા. અને તે પ્રશ્નો છે એ અમે ડિજિટલ બોર્ડમાં અથવા તો ફિઝિકલ પેપર આપીને પણ અમે એને આ સામયિક એકમ કસોટી લેતા હતા. અને વિદ્યાર્થીઓને સામયિક એકમ કસોટી બુક શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલી હોય છે, તે બુકમાં તેઓ આ પ્રશ્નના જવાબ લખતા હતા. હવેની પ્રોસેસ એ હતી કે હવે શિક્ષકોએ આ પેપર છે તેના પ્રશ્નો છે તે જોવામાં આવે છે, તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને મૂલ્યાંકન જ નહીં પરંતુ તેમાં ગોળ રાઉન્ડ કરી ઓછામાં ઓછી 3 સૂચનાઓ લખવી ફરજિયાત હતી અને તેમાં શું એમાં જવાબ લખી શકાય, બની શકે તો તે પણ લખવો જરૂરી હતો. તેઓ જે એસઆઈ શ્રી આવતા અથવા તો કોઈ અધિકારી શ્રી આવતા તેઓ સૂચના અમને આપતા. હવે આ બધી પ્રોસેસ આગળ વધી રહી છે. હવે આપણે પેપર પણ કદાચ બધા વિદ્યાર્થીઓ જોવાઈ ગયા છે. હવે શું કરવાનું? તો હવે જે પણ માર્કિંગ આવે છે 25માંથી, કેમ કે ટોટલ 25 માર્કના પેપર લેવામાં આવતા હતા, તેને હવે ઓનલાઈન સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનમાં ક્ષમતા ટેબમાં તેની પેટની એન્ટ્રી, એટલે કે જે સામયિક એકમ કસોટી હોય તેને PAT એટલે કે પેટ નામ આપેલું છે અને સત્રાંત પરીક્ષાના જે માર્કિંગ હોય છે તેને SAT set નામ આપવામાં આવેલું છે. તો PAT એટલે કે પેટમાં દરેક પ્રશ્નના માર્ક છે એમાં એક એક પ્રશ્નના માર્ક એન્ટર કરવામાં આવતા હતા. ધારો કે એક પેપરમાં 5 પ્રશ્નો પૂછવામાં આવેલા છે તો પાંચે પાંચ પ્રશ્નના કેટલા માર્ક આવેલા છે તે દરેક પ્રશ્નના માર્ક છે તે એન્ટર કરવામાં આવતા હતા. તે તમે જોઈ શકો છો જે સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનમાં કરવામાં આવતા હતા. અને હવે પ્રોસેસ આગળ વધે છે, માર્કિંગ પણ થઈ ગયું છે, ત્યારબાદ એની વાલીની સહી આવે છે, ત્યારબાદ એક મહત્વપૂર્ણ કામ ઉપચારાત્મક શિક્ષણ કાર્ય પણ કરાવવામાં આવતું હતું કે જ્યારે વિદ્યાર્થીના 25માંથી 15 માર્ક આવ્યા છે અને જે 10 માર્ક છે તે ખોટા પડ્યા છે, તે એને પ્રશ્ન નથી આવ્યો, તો તેના તે પ્રશ્નોના જવાબ તેને પાકા કરવાના છે. હવે તે પ્રશ્ન તેને તે જ નહીં પૂછી શકાય. હા મિત્રો, જે પ્રશ્ન પરીક્ષામાં અમે પૂછ્યા છે સામયિક એકમ કસોટીમાં તે જ પ્રશ્ન નહીં પૂછી શકાય, તે જ અધ્યયન નિષ્પત્તિનો બીજો પ્રશ્ન પૂછવા કહેવામાં આવે છે અમને, અને તેનું મૂલ્યાંકન કરવાનું છે. તે ફરીથી તે અલગ પેજમાં લખવાનું છે, જે પાછળ એક પેજ અલગથી આપવામાં આવે છે, જ્યાં આપણે માર્કિંગ કરીએ છીએ તેના પછીનું પેજ હોય છે એ ઉપચારાત્મક શિક્ષણ કાર્યનો હોય છે. ત્યાં ફરીથી તેનો જવાબ લખે છે અને ફરીથી અમારે તેને ચેક કરવાનું છે, તેમાં સૂચના લખવાની છે અને તે બધું ચેક થઈ ગયા પછી શિક્ષણ અહીંયા મૂલ્યાંકન છે તે પૂરું થાય છે. એટલે આ રીતની આખી પ્રોસેસ હોય છે તે પૂરા દિવસની રહે છે. હવે આ જે એકમ કસોટીનું માર્કિંગ હોય છે તે ગુણોત્સવના ગ્રેડમાં પણ ઉમેરવામાં આવે છે, એટલે આ એક મહત્વપૂર્ણ બની જતું હતું સામયિક એકમ કસોટી દરેક શાળા માટે. હવે વાત કરીએ કે આનો ફાયદો શું હતો કે વિદ્યાર્થીઓ છે તે એક ચોક્કસને ટાઈમ ટેબલ આપવામાં આવતું હતું સામયિક એકમ કસોટીનું, એટલે જે સમયગાળા દરમિયાન તે ટેસ્ટ આવતી હતી. એટલે ધારો કે તમે અહીંયા એક વિષય પસંદ કરી લો અને તેમાં જે પાઠ પૂછાવાના છે ત્યાં સુધીનો અભ્યાસક્રમ છે તે પૂરો થઈ જવો જોઈએ, જેથી કરીને તેની ટેસ્ટ આપણે આપી શકીએ. તો એક રીતે જોઈએ તો અભ્યાસક્રમ પણ સારી રીતે ચાલી રહ્યો હતો, તો આ એક ફાયદો જરૂર હતો અને વિદ્યાર્થીઓ છે તેનું મૂલ્યાંકન સતત થતું રહેતું હતું. અને જે ગેરફાયદો છે તેની વાત કરીએ તો જે શાળામાં વધારે સંખ્યા હોય વિદ્યાર્થીઓની, ત્યાં જે શિક્ષક હોય છે તેને વિષય દીઠ આ તમામ જે એકમ કસોટી છે તે જોવી પડતી હોય છે, જેના કારણે તેને જોવી, તેનું ઓનલાઈન માર્કિંગ કરવું, તેની ઉપચારાત્મક કાર્ય કરવું, આ તમામમાં 2 થી 3 દિવસનો સમય ચાલી જતો હતો, જેથી કરીને આ જે એકમ કસોટી છે તેનો ક્યાંક ને ક્યાંક વિરોધ પણ થઈ રહ્યો હતો. તો અત્યારે તેને બંધ કરવામાં આવી રહી છે તેવા ન્યૂઝ છે. તો આવતા શૈક્ષણિક વર્ષથી એટલે કે 2025-26થી આ સામયિક એકમ કસોટી બંધ થઈ રહી છે. તો હવે શું, તો હવે એના પછી શું આવી રહ્યું છે? શું કોઈ સત્રની મિડલમાં કોઈ એવી એક્ઝામ આવી રહી છે કે તમામ વિષયની એક સાથે પરીક્ષા લઈ લેવામાં આવે, કે અથવા તો કોઈ અલગ રીતે મૂલ્યાંકન થશે, કે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા વિડીયો કોલ કરી વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરાવવામાં આવશે? તો શું થશે તેની અત્યાર સુધીમાં કોઈ સ્પષ્ટતા નથી કરી શિક્ષણ વિભાગે, પણ ટૂંક જ સમયમાં તેને લઈને અપડેટ આવી શકે છે કે હવે પછી સામયિક એકમ કસોટી નહીં તો શું, એ નવો એક પ્રશ્ન આવી રહ્યો છે. તો તે હવે આપણે આવતા વિડીયોઝમાં જોશું અને જેવું કોઈ અપડેટ આવે એટલે તમને વિડીયો બનાવીને જાણ જરૂર કરીશ. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.